મહાદેવ મહાદેવ, કેમ છો બધા?
છો બધા બધા મજામાં જ હશે.
બધા મજામાં જ હશો ને અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
અને આજે મળશું નવા બ્લોગ સાથે.
કેટલા દિવસો પછી અમે બ્લોગ બનાવીએ છીએ અને અમે આવ્યા છીએ મામાની ઘરે વેકેશન કરવા, અને અમે ગયા હતા બધા બહાર તરબૂચ લેવા. તો ભૂરીબેન આવ્યા છે તરબૂચ લઈને. તો ગાઈસ, તમે જોઈ શકો છો,
હાલો બાસકુ ઉતારો.
એવા છે તરબૂચ વાડીએથી.
બેન, ચક્કી બેન.
વાડીની અહીંયા બાજુમાં વાડીએ તરબૂચ નીકળતા હતા, તો ત્યાંથી તરબૂચ લઈ આવ્યા છે. તમે જોઈ શકો છો, તરબૂચ બહુ મસ્ત છે ને જોઈએ હવે તોડીને કેવું છે કેવું નહીં, મીઠું છે કે નથી, અંદરથી કેવું નીકળે એ જોઈએ આપણે.
બાય બાય કે.
તો તમે જોઈ શકો છો, શીતલબેન ખાટલે બેઠા છે, નિશાબેન સ્કૂટીમાં બેઠા છે, નીચાબેન શીતલબેનને દે છે તરબૂચ. કેટલાના લઈ આવ્યા છે એ કઈ ખબર નથી, તરબૂચ બહુ સારા છે. ગાઈસ, તમે જોઈ શકો છો, અહીંયા મમ્મી છે. મમ્મી શું કરે છે? મમ્મી કોલસા ભરે છે.
બાસકા ફાટી ગયા.
બાસકા ફાટી ગયા છે તો કોલસા બીજા બાસકામાં એક્સચેન્જ કરે છે, એક બાસકામાંથી બીજા બાસકામાં નાખે છે. કોલસા શું કરવા એ ખબર નથી. બહુ ઝાઝા કોલસા ભેગા કર્યા છે.
આરતી કરવા મામા.
મામાદેવની આરતી કરવા માટે કોલસા રાખ્યા છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો. તો આપણે આવીએ ભૂરીબેન ને શીતલબેન પાસે. બહુ તમે જોઈ શકો છો.
બાય.
હું બાય. આ બે તરબૂચ નીચે પડી ગયા હતા એટલા માટે ફાટી ગયા છે, તો તરબૂચ મફત આપ્યા છે, તો અમે ખાશું.
ના મના ના, આ ગમે. કયું ગમે તને?
બહુ ઝાઝા તરબૂચ લઈ આવ્યા છે અમે વાડીએથી. વાડી શીતલબેનને થયો છે ગેસ. શીતલબેન લે છે ઘડકા,
કે તો ખાવું દેવી કે તો મમા કે તો એ દેવું.
એની આઈથે તોડશે.
એ પૂરી માસી ક્યારે સરી લેતા આવે? તને કયું ગમે?
આપણે જોઈએ છે નાનીમાં બેઠા છે, નાનીમાં કંઈક કરે છે પણ ખબર નથી શું કરે છે.
મને આ ગમે. હા, આ ગમે.
કયું ગમે તને ડેવિલ? એમાંથી નાનું ગમે કે મોટું?
કયું ગમે? ઈ ગમે.
એ ગમે. તો ગાઈસ, તમે જોઈ શકો છો, ભૂરીબેન ચાકુ લઈ આવ્યા છે ને થાળી પણ લઈ આવ્યા છે. તો ભૂરીબેન સુધારશે કે કેવું નીકળે છે કેવું નહીં. સારું નીકળશે તો ખાશું, બાકી પછી ફેંકી દેશું. તરબૂચ તો સારું છે, સારું છે કા?
તો તમારે પણ ખાવા હોય ગાઈસ તરબૂચ તો બધા આવી શકો છો. અમે બહુ ઝાઝા લઈ આવ્યા છીએ, અમે એકલા નહીં ખાઈ જાવું એટલા બધા. તો તમારે ખાવા હોય તો બધા આવજો. કેટલા આપ્યા? બાર તરબૂચ. સારા કહેવાય કા બાર? ઓલા નાઈખમાં કે ગયરું લાગે.
તરબૂચ આમ કઈ આમ આમ પાંચ જ કેડું ખાધું
તને ભાવે?
દેવિલ ભાવે?
હાંડ્યો આને અપાય જ નથી.
દેવલું ભાવે તરબૂચ? કેવું છે?
ઓલો સોડાનો મસાલો હતો નથી.
મીઠી મીઠી.
મસ્ત આમ કે મસ્ત મસ્ત આમ કે yummy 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 yummy
આ પણ ઓલો મસાલો
એ તો કહું મસાલો
yummy yummy છે જીયાન.
મમ્મી ધાબા માં પડ્યો એક પડી ગઈ ધાબા માથે ખાના મૂકી.
ક્યાં પડી? ધાબા
ડેવિલ કેવું છે?
મીઠી મીઠી.
ભાવે તને?
આ તો જો.
હે ડેવિલ ભાવે? હા પણ ખાય છે તરબૂચ, ખાય છે તરબૂચ. બહુ મીઠા છે.
સુધારું
અરે પણ ભારી મીઠા,
લઈ ગઈ છે કાંઈક તો
હા,
ઉપડી ગયું તો
એવલા ભારી મીઠા.
જોઈ હતી જંજીરા ક્યાં?
અમી જ હોય છે.
સારું સારું કાઢ લીધું છે ને બીજું બધું કચરામાં ફેંકવા જાય છે. પૂરી બેને ભર્યું હુપડું.
હા,
નાની માં તમારે ખાવા નથી? હાલો ને.
આ અંજીરનું કઈ કિંમત છે?
નહીં, અંજીરની કઈ કિંમત ન હોય.
આ મફત કેમ આવતું હોય હરામીના પેટના?
એને તરબૂચ સુધાર્યું છે. વૈશુબેને તરબૂચ, વૈશુબેન તરબૂચ સુધારતા નથી આવડતું.
દેખો તરબૂચ કેસા લગા. કઈ સારું સુધાર્યું, કઈ ખરાબ નથી સુધાર્યું. જો આ ભાગમાં અડધું રહી ગયું ને આ ભાગ
અડધો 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 ઘર ઘરબ આખો હસોડો ઓલામાં કાઢ નાખ્યો.
હું ખરાબ એટલે હું ખરાબ?
આ ઘરબ
આ ખરાબ કહેવાય એટલે
તો એ ખાવાનું ઘરબ આવે ઈ અંદર.
આ
અંદરનું હોય વૈશુબેને બધું એક બાજુ કાઢી નાખ્યું છે. આ જીયનભાઈ છે.
આ જો આ ખવાય, આ ગરબ જ છે. પાછા આખું નથી હાલતું તો હું શું કરું? સાકું
કાકા તો ઘણાય છે.
જીયન.
હાલતું જ નથી.